જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારો મારી ચેનલમાં. આજે આપણે બનાવવાના છીએ રીંગણાનો ભરથો. તો શિયાળો શરૂ થાય એટલે ગરમા ગરમ રીંગણાનો ઓરો અને રોટલો મળી જાય તો મજા જ આવી જાય. તો સૌથી વધારે કંટાળો આવે ને રીંગણા શેકવામાં, તો આજે આપણે રીંગણા શેકા વગર બહુ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી આ રીંગણાનો ઓળો બનાવીને રેડી કરશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે રીંગણા લઈ લઈશું. તો અહીંયા મેં મીડિયમ સાઇઝના ત્રણ રીંગણા લીધા છે. તમે મોટા રીંગણા આવે તો એ બે લઈ શકો છો. હવે રીંગણાને આપણે ધોઈને આવી રીતે ચાર પીસમાં કટ કરી લેવાના છે. એટલે આપણે જોઈ લઈએ કે બહુ વધારે બીવાળા પણ ન હોવા જોઈએ અને અંદરથી કંઈક એવો ખરાબ તો નથી ને, એટલે વ્યવસ્થિત આપણે એને ચેક કરી લેવાના. અને આવી રીતે કટ કરી લેવાના.
હવે આપણે આ રીંગણાને કુકરમાં એડ કરશું, એટલે કે આપણે આને બાફી લેવાના છે. તો આવી રીતે બધા રીંગણા આપણે કુકરમાં નાખી દઈશું અને એક ગ્લાસથી પણ થોડુંક ઓછું, એટલે કે પોણા ગ્લાસ જેટલું આપણે એમાં પાણી એડ કરવાનું છે. પાણી બહુ નથી એડ કરવાનું, થોડુંક જ એડ કરવાનું છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે કુકરની એક વિસલ કરી લેવાની છે. તો ધ્યાન રાખજો, વધારે વિસલ નથી કરવાની, ખાલી એક જ વિસલ કરવાની છે. તો રીંગણા બફાય છે ત્યાં સુધી આપણે શાક વઘારી લઈએ. તો આપણે લોયામાં ત્રણ મોટા ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ થોડુંક વધારે પડતું જ એડ કરવાનું છે. આ શાકમાં તેલની માત્રા થોડીક વધારે હોય તો બહુ સરસ ટેસ્ટ આવે છે. હવે આપણે એમાં એક ચમચી જેટલું જીરું અને થોડીક હિંગ એડ કરી લઈશું. અહીંયા મેં આદુ, મરચાં, લસણની પેસ્ટ બનાવી લીધી છે. તો બે મોટા ચમચા જેટલી આપણે પેસ્ટ એડ કરવાની છે ને એને પણ આપણે વ્યવસ્થિત સાંતળી લઈશું. હવે આપણે અહીંયા લીલી ડુંગળી એડ કરશું. તો જો તમારી પાસે લીલી ડુંગળી ન હોય તો તમે નોર્મલ સાદી ડુંગળી પણ એડ કરી શકો છો, પણ ઓળામાં લીલી ડુંગળીનો સ્વાદ બહુ સરસ આવે છે અને અત્યારે શિયાળામાં તો બહુ સહેલાઈથી બધી જગ્યાએ મળી પણ જાય છે. તો અહીંયા મેં છથી સાત નંગ લીલી ડુંગળી લીધી છે, જેને આપણે આવી રીતે સમારીને એમાં એડ કરી લઈશું અને એને પણ આપણે મિક્સ કરીને સાંતળી લઈશું. તો બેથી ત્રણ મિનિટ સુધી આપણે ડુંગળીને સાંતળી લેવાની છે, એટલે ડુંગળીનો થોડો કલર ચેન્જ થઈ જાય બસ ત્યાં સુધી. હવે આપણે એમાં ટમેટાં એડ કરશું. તો મેં અહીંયા ત્રણ મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે અને આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, એને પણ આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે બેથી ત્રણ મિનિટ સુધી ટમેટાને પણ ચડવા દઈશું, એટલે ટમેટાં સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને આવી રીતે ચડવા દેવાનું છે. હવે આપણે એમાં બધા મસાલા કરી લઈશું. તો આપણે એમાં એક મોટી ચમચી જેટલું મરચું પાવડર એડ કરશું, અડધી નાની ચમચી જેટલી હળદર એડ કરશું અને બે ચમચી જેટલું આપણે એમાં ધાણા જીરું પાવડર એડ કરશું અને એક ચમચી જેટલું ગરમ મસાલો એડ કરશું. ગરમ મસાલો ઓપ્શનલ છે, તમારે સ્કીપ કરવું હોય તો તમે કરી શકો છો. હવે બધાય મસાલાને આપણે વ્યવસ્થિત મિક્સ કરી લેવાના છે અને બેથી ત્રણ મિનિટ સુધી શાકને વ્યવસ્થિત ચડવા માટે મૂકી દેવાનું છે, એટલે મસાલા વ્યવસ્થિત ચડી જાય. તો ચાલો ત્યાં સુધી આપણે રીંગણા ચેક કરી લઈએ. તો રીંગણા તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ચડી ગયા છે. હવે આપણે એને એક વાસણમાં કાઢી લઈશું અને ઉપરની જે રીંગણાની છાલ છે એ આપણે કાઢી લેવાની છે. તો બહુ ધ્યાનથી કાઢજો, કેમ કે રીંગણા એકદમ ગરમ છે એટલે હાથ દાજી પણ શકે. તો આવી રીતે આપણે બધી છાલ કાઢી લેવાની છે અને મેશરની મદદથી આપણે એકદમ એને મેશ કરી લેવાનું છે.
તો બિલકુલ આવી રીતે વ્યવસ્થિત આપણે એને મેશ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો. હવે આપણે શાકમાં એને એડ કરીશું. તો શાકે તમે જોઈ શકો છો ચાર મિનિટ થઈ ગઈ છે અને વ્યવસ્થિત સરસ તેલ પણ ઉપર આવી રીતે આવી ગયું છે. હવે આપણે જે રીંગણાને આવી રીતે મેશ કરીને રાખ્યા એ બધું આપણે એમાં એડ કરશું અને એને પણ મિક્સ કરી લઈશું. તો આપણા કાઠિયાવાડમાં તો રીંગણાનો ઓળો એટલે રોટલા સાથે જ ખાવામાં આવે છે ને ઓળો ને રોટલો એનું નામ પણ આવી રીતે જ પડેલો છે. પણ જો આ શાક તમે રોટલી, પરાઠા કે પૂરી સાથે પણ જો ખાવા ઈચ્છતા હો તો ખાઈ શકો છો. બહુ જ સરસ ને બહુ જ ટેસ્ટી બનીને રેડી થાય છે. તો તમે લોકો કયા સિટીમાંથી આ વીડિયો જોવો છો મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ઉપરથી આપણે થોડુંક લીંબુનો રસ અને કોથમીર એડ કરીને એને સર્વ કરશું. તો આ ઓળો બહુ જ ટેસ્ટી અને બહુ જ સ્વાદિષ્ટ બને છે, બિલકુલ ઢાબા સ્ટાઇલ જેવું, અને કોઈ તમને ન કહી શકે કે તમે આ ઓળો શેકા વગર બનાવ્યું છે. તો એકવારથી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સ્વાદિષ્ટ અને બહુ જ ટેસ્ટી બનીને રેડી થાય છે. અને જો તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.